જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે ઓગણીસ નવ બે ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ ઓગણીસ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં નવસો ને બાવન ક્યુસક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીગોડા ખુલ્લા છે અને હવે સિપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સિપુર ની આવક પંચોતેર ક્યુસક પાણી ની આવક છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ સુડોત્રી ફૂટે